Hello friend, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો શું તમે પણ તમારા બાળકો પીઝા માગે છે અને તમે બહારના પીઝા કે પછી મેંદાના પીઝા અવોઇડ કરવા માગો છો? તો હું આજે ઘરની વધેલી રોટલીમાંથી એકદમ હેલ્ધી એવા અને ચટપટા પીઝા આપણે બનાવી લઈશું. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. તો રોટી પીઝા બનાવવા માટે મેં અહીંયા આ રીતે ઘરની ચારથી પાંચ રોટલી લીધેલી છે. એમાં કોઈ પણ તમે આ રીતે ઢાંકણની મદદથી ડબ્બાના કે પછી મોલ્ડની મદદથી રાઉન્ડ શેપમાં કટ કરી લેવાનો છે. તમે આખી રોટલી પણ લઈ શકો છો અને આ વધેલી રોટલીને રોટલી તમે વઘારી પણ શકો છો, ફ્રાય કરીને પણ બાળકોને આપી શકો છો અને તમે પણ ખાઈ શકો છો. બધી જ રાઉન્ડ શેપમાં મેં અહીંયા રોટલીને કટ કરી દીધેલી છે. તો આ રીતે એક સરખી રાઉન્ડ શેપમાં કટ થઈ જાય એટલે એક પેનને ગરમ કરી લેવાની છે. એની અંદર આ રીતે રાઉન્ડ શેપવાળી રોટલી મૂકી દેવાની છે. બેથી ત્રણ ટીપા તેલ એડ કરી દેવાનું છે અને સારી રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર રોટલીને આપણે એકદમ ક્રિસ્પી કરી લેવાની છે. તો બંને સાઈડ આ રીતે પલટાવીને કલર એનો ચેન્જ થઈ જાય અને એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો આ રીતે બંને સાઈડ મેં અહીંયા ત્રણથી ચાર મિનિટ સુધી રહેવા દીધી છે અને પલટાવતા જઈને તમે જોઈ શકો છો એકદમ સરસ એવો રોટલી આપણી કડક પણ થઈ ગઈ છે. તો હવે આપણે રોટલીને સાઈડમાં લઈ લઈશું. એની ઉપર પીઝા સોસ કે તમે કેચઅપ પણ એડ કરી શકો છો. આ રીતે એક એક ટેબલ સ્પૂન કેચઅપ એડ કરી દેવાનો છે અને બધી રોટલી પર આ રીતે મેં અહીંયા કેચઅપને એડ કરી દીધેલો છે. જો બાળકો માટે તમે બનાવતા હોય તો કેચઅપનું પ્રમાણ થોડું વધારે રાખી શકો છો અને ચટણીનું પ્રમાણ થોડું ઓછું રાખી શકો છો. મેં અહીંયા એક એક ટેબલ સ્પૂન જેટલી તીખી ગ્રીન ચટણી પણ એડ કરી દીધેલી છે. એને પણ સારી રીતે આપણે કેચઅપની ઉપર જ આ રીતે સ્પ્રેડ કરી દેવાની છે. ચટણીથી એકદમ સરસ એવો ટેસ્ટ આવશે અને આ પીઝા ઘરની સ્ટાઇલમાં દેશી પીઝા બનીને તૈયાર થઈ જતા હોય છે. ઉપરથી જે પણ વેજીટેબલ તમને ગમતા હોય બધા જ એડ કરી દેવાના છે. મેં અહીંયા મીડિયમ કટ કરેલી ડુંગળી, ગાજર એડ કરી દીધેલા છે અને બાળકોના ફેવરેટ કેપ્સિકમ, સ્વીટ કોર્ન બધી જ વસ્તુને આપણે એડ કરી દેવાની છે. જો તમારા બાળકો બ્રોકલી ખાતા હોય તો બ્રોકલી પણ ખૂબ જ હેલ્ધી છે. કટ કરી લેવાની છે અને બ્રોકલીને પણ સ્ટીમ કરીને ઉપર તમે એડ કરી શકો છો અને ઉપરથી આ રીતે ચીઝને ગ્રેટ કરી લેવાનું છે. ચીઝને આ રીતે સારી રીતે ગ્રેટ થઈ જાય એટલે એની ઉપર ચીલી ફ્લેક્સ, પીઝા સિઝનિંગ અને ઓરેગાનો એડ કરી દેવાનો. અને જો બાળકો માટે બનાવવાના હોય તો ચીલી ફ્લેક્સનું પ્રમાણ તમે ઓછું પણ કરી શકો છો. હવે આપણે એક પેનની અંદર જે પીઝા આપણે બનાવેલા છે એને આ રીતે એડ કરી દેવાના છે. ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે અને સાઈડમાં એક નાની એવી ડીશમાં કે વાટકીમાં આ રીતે આપણે પાણી એડ કરી દેવાનું છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ કૂક થવા દેવાનું છે. પાણી એડ કરવાનું એક જ રીઝન છે, જલ્દીથી એકદમ સારી રીતે બધા વેજીટેબલ પણ કૂક થશે અને ચીઝ પણ સારી રીતે મેલ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો, પાણી ઉકળવા લાગ્યું છે અને એકદમ ક્રિસ્પી એવા આપણા રોટી પીઝા તૈયાર થઈ ગયા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ઘરના ઘરની વસ્તુથી બનાવેલા અને મેંદા વગર એકદમ સરસ એવા આ પીઝા તૈયાર થઈ જતા હોય છે. તો તમે પણ જરૂરથી તમારા બાળકોને ગરમા ગરમ આ રીતે ઉપરથી કેચઅપ એડ કરીને આ પીઝાને ગરમા ગરમ જરૂરથી એકવાર સર્વ કરજો. બાળકો પણ ખુશીથી ખાશે અને બહારના પીઝા તમે પણ નહીં લાવો. તો આ રીતે આ મારી સ્ટાઇલથી રોટી પીઝા આજે તમને કેવા લાગે એ પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો અને ભરપૂર વેજીટેબલનો ઉપયોગ કરીને ઘરે આ રીતે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી. અને હા, વીડિયો જોતા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા અવનવા વિડીયોની રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. Thank you for watching. મળીએ આપણે નવા વીડિયો સાથે.